આજે રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે રાજ્યની 31 જેટલી નગરપાલિકાઓને જન સુવિધા કેન્દ્રોની શરૂઆત મહીસાગર જિલ્લાના બાલાસિનોરથી આજે કરવામાં આવી છે. એના ભાગરૂપે આજે દાહોદ જિલ્લાના ઝાલોદ નગરપાલિકા ખાતે પણ આવા એક જન સુવિધા કેન્દ્રની શરૂઆત અમે કરી છે. એની અંદર આ નગરની તમામ વ્યવસ્થાઓ, એના દાખલા છે, જન્મના, મરણના, લગ્નના, જાતિના અને ઘરવેરાના કે દુકાનોના પરમિટ રિન્યુ, આ બધું જ આ એક જગ્યાએથી નગરની જનતાને સુવિધાઓ ઊભી થશે. એના માટે 25 લાખના ખર્ચે આ ભવન અમે તૈયાર કર્યું છે. અદ્યતન ટેકનોલોજી સાથેની સુવિધાઓ પણ કરી છે. આ નગરપાલિકાના વિકાસ માટે પણ અગાઉ લગભગ અમે 23.87 કરોડના કામો કરી રહ્યા છે. આગામી દિવસોમાં પણ એ કામો અમે કરી રહ્યા છે. 21-22થી માંડીને આજે કરી રહ્યા છે અને આવનારા દિવસોની અંદર પણ આ નગરને રસ્તાના, પાણીના, વીજળીના, ગટરના જે પણ પ્રશ્નો છે, અમારી ભારત સરકાર અને રાજ્ય સરકારના માધ્યમથી કરીને નગરની અંદર તમામ આધુનિક સુવિધાઓ ઊભી કરવા માટે અમારી સરકાર કટિબદ્ધતાના આધાર પર કામ કરી રહી છે. એના ભાગરૂપે આ ભવનનો અને આ યોજના અમે આજે આ શહેરને અર્પણ કરીએ છીએ. Thank you.